શું તમે જાણો છો હિટાચી મશીન એટલે કે એક્સકેવેટર મશીન જે પાટલો કહેવાય ટ્રકમાં કેવી રીતે ચડાવવામાં આવે છે? ચાલો જોઈએ એક વીડિયો, જેમાં જોવામાં આવી રહ્યું છે કે હાઈવેની સાઈડમાં એક પાટલો જેને ટ્રક કહેવાય છે ને આ ટ્રકમાં હિટાચી જેવું મોટું મશીન ચડાવવામાં આવી રહ્યું છે. આમ તો આ હિટાચી મશીન જે એક્સકેવેટર મશીન કહેવાય તે આ ટ્રકમાં ચડાવવું જે દરરોજ હેરાફેરી કરતા હોય તેના માટે સામાન્ય બાબત છે, કારણ કે તેઓ આવી રીતે ટ્રકમાં ચડાવવા માટે માહિર હોય છે. પરંતુ જે લોકોએ કોઈ દિવસ ટ્રકમાં હિટાચી ચડતા ન જોયું હોય તેના માટે આ વીડિયો છે અને જેમાં તમે જોઈ રહ્યા છો કે કેવી જોખમી રીતે આ હિટાચી એટલે કે એક્સકેવેટર જે મશીન કહેવાય છે તે ચડાવવામાં આવી રહ્યું છે. અને આમાં પણ જે હિટાચીનો ડ્રાઈવર હોય છે તે પણ એકદમ શાતિર હોશિયાર હોય છે ને જેને લઈને તેની બહાદુરી અને તેની કામ કરવાની પદ્ધતિ અને તેની કાર્યકુશળતાના જ પગલે આવું હિટાચી જેવું મશીન જે આસાનીથી ટ્રકમાં ચડી જાય છે અને તેને એક જગ્યાએથી બીજી જગ્યાએ હેરાફેરી કરી શકાય છે. આમ તો તમે જે પ્રકારે જુઓ છો કે ટ્રક છે તે ઊંચો થઈ ગયો છે અને આ ટ્રક ઊંચો થયા બાદ પાછળથી તેનો જેમ જેમ ઉપર વજન લેવામાં આવશે તેમ ટ્રક નીચે બેસી જશે, એટલે સામાન્ય આસાનીથી આ હિટાચી મશીન છે તે ટ્રકમાં ચડી જાય. પરંતુ અન્ય લોકોને જોખમી લાગે, કારણ કે જેઓએ ટ્રકમાં ચડતા ન જોયું હોય પાટલો, આ પાટલા જે ટ્રક કહેવાય તેમાં હિટાચી મશીન, તેના માટેનો આ વીડિયો છે. અને વિડીયોમાં જુઓ તમે સ્પષ્ટ કે કઈ રીતે હિટાચી મશીન ચડાવવામાં આવી રહ્યું છે.